Three roll. ઢીમાની અંદર આજે હું આવેલું છે અને ઢીમાની જે શ્રી સંસ્કાર વિદ્યાલય છે, ઉચ્ચતર પ્રાથમિક વિદ્યાલય છે, તેની અંદર કથિત રીતે એક બનાવ બનવા પામ્યો છે. એવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે એક શિક્ષક કે જે શિક્ષક આ શાળાની અંદર ભણાવી રહ્યા હતા, જ્ઞાન સહાયકમાં તેમની ભરતી થયેલી હતી, તેમના દ્વારા છેડતી કરવામાં આવી છે. કથિત રીતે આક્ષેપ કરવામાં આવ્યા છે ગામની જે દીકરીઓ છે તેમના દ્વારા કે સાહેબે છેડતી કરી છે. ત્યારે ઘણા બધા સવાલો છે કે કેમ આ વિદ્યાના મંદિરની અંદર આ પ્રકારની ઘટના બની રહી છે. ત્યારે ગામના એક આગેવાન મારી સાથે છે, તેમની સાથે વાત કરીએ. શું નામ તમારું?
મારું નામ દરબાર વિરમસિંહ માનસિંહ, બરોબર.
બાપુ, શું કહેશો, શું ઘટના બની છે વિદ્યાલયની અંદર? જે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે વિદ્યાર્થીઓ દ્વારા, આ સંસ્કારનું સિંચન થવું જોઈએ, શિક્ષણનું સિંચન થવું જોઈએ, પરંતુ આ પ્રકારની કથિત રીતે ઘટનાઓ જો બની રહી છે તો શું કહેશો?
આની અંદર એવું છે, પહેલી તો સ્ટાફની થોડી ભૂલ છે, બરોબર, કે જે શિક્ષક 11 મહિનાના કરારમાં આવ્યા, ચૌધરી નાનજીભાઈ જેસડાના હતા, એમને પૂછપરછ કરી છે તેમણે, બરોબર છે. બાકી જે દીકરીઓને તકલીફ પડવા માંડી એની અંદર આ એક બેન પણ શિક્ષિકા છે, દીકરીઓની કેવી વેદના હશે કે આખા સ્ટાફને છોડીને એક જ શિક્ષકને કીધું કે જેમણે બેનને ન કીધું, અને તેની અંદર એ પ્રૂફ માંગવામાં આવ્યો. એ શિક્ષકોની એવી પ્રોબ્લેમ થઈ ગઈ, પોઝિશન થઈ ગઈ કે ભાઈ પ્રૂફ વગર અમારે આ સાબિત સી રીતે કરવું, અને આખા સ્ટાફની જવાબદારી આવતી હતી કે માવતર કેવરાય, ઘરના છોકરાના જે માવતર હોય એવી જ સ્કૂલ હોય છે કે જેને માવતરની તરીકે રાખવામાં આવે. જો છોકરીઓએ જે શિક્ષકનો સંપર્ક સાધ્યો એવી જગ્યાએ બેનનો સાધવો પડતો હતો. અને બીજો પછી આખા સ્ટાફની એવી ફરજ આવતી હતી કે આટલી હદે જઈને કાલે ઉઠીને કોઈ દીકરી આપઘાત કર્યો હોત તો પેલું તો અમારું ગામ બદનામ થોત. ઢીમાની તો ભણે છે, આજુબાજુના ગામડાની પણ સ્કૂલની છોકરીઓ ભણવા આવે છે, બરોબર. અહીંયામાંથી કોઈ છું હોત તો એક તો ઢીમા ધરણીધરનું ધામ છે, આખા ગામની બદનામી થોત, મંડળ અને આખો સ્ટાફ. એટલે અમે એવું કહેવા માંગો છો કે જો આવા શિક્ષકો જો રહેતા હોય તો તો પછી સ્કૂલો ખોલવાથી કોઈ મતલબ નથી. અને સરકાર ભાજપની હોય કે કોંગ્રેસની, એમ કહેતા હોય કે બેટી બચાવો ઓલું કરો, તો શિક્ષકો જ ભક્ષક થતા હોય તો પછી છોકરાને બીજાને તો કહેવાનું કોઈ આવતું જ નથી.
બિલકુલ 100%નો સવાલ બને છે. બાપુ, મારે એક બીજો પણ સવાલ છે કે શું આક્ષેપો જે બેન દીકરીઓ છે આપણી, તેમના દ્વારા શું આક્ષેપો કરવામાં આવ્યા?
એમની અંદર એવા આક્ષેપો કરવામાં આવ્યા કે ભાઈ સાહેબે દીકરીઓને એમ કે શિક્ષક છે તો આપણે કેવી રીતે કેવું, પણ અતિશય જ્યારે એ શિક્ષક એના ભાવમાંથી ઉતરી ગયો, એની નીતિ છોડીને પછી દીકરીઓએ મરતો એક શિક્ષકને કીધું કે ભાઈ અમારે આ એનું ડિસિઝન શું લેવું. એટલે એ છોકરીએ એક અમારા ગામના બેન છે એમને કીધું કે તમે અમારા મમ્મી અને તમે આ મુદ્દો ઉઠાવો. એટલે એ બેને મુદ્દો ઉઠાવ્યો, પછી આખું ગામ ભેળું છું, અત્યારે મંડળે ભેળું છું, સરપંચ બધા આવી ગયા ગામના, બરોબર. પ્રશ્ન એવો છો કે કોઈક તો સ્ટાફની ભૂલ છે, નકા આ પ્રશ્ન ભણો નહીં. અને હું તો ધન્યવાદી સાહેબને અને જે આ સેવક છે અમારે એમને આલું છું કે અહીંયા આ મુદ્દો ઉપાડ્યો, ને સો ટકા આની અંદર એક આધી દીકરી આપઘાત કરો કરો કરો, અને એ ભાઈ ચૌધરીને તો 100% સજા થવી જ જોઈએ.
મંડળ ભેગું થયું, એમાં શું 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 વાત?
મંડળે ફરિયાદ કરવા ગયું છે. ઢીમાના આચાર્ય થોનજીભાઈ જાડેજા છે, બરોબર. ફરજ બધાની આવતી હતી, મંડળે આવ્યું, પ્રમુખે આવ્યા, બધા આવ્યા, અત્યારે ફરિયાદ કરવા આવી ગયા છે, બરોબર.
પણ કહેવાનો મતલબ મારો એ છે કે એ ભાઈને તો 100% નોનજીભાઈ ચૌધરીને તો સજા થવી જ જોઈએ.
હાલ ફરાર ચાલી રહ્યા છે.
હાલ પોતે ફોન સ્વિચ ઓફ કરીને છે, હું આયા નથી, રાજીનામું એમ કે છે કે હાલી દીધું છે, પણ રંડોણિયા ચીડે ડાય પણ આવ્યું એનો કોઈ મતલબ નહીં. આ તો સોમળે શરમ રાચી કે એ દીકરીઓ અહીંયા અપવાસ કર્યા. એક ભાઈ ઠક્કરનો છોકરો હતો કે ભાઈ હાથ દાડા એનું પરિણામ ના આવે તો અમે આને લેશો નહીં. અને ચાર ધામની યાત્રા વધતી હતી એટલે સોમળે રાચી શરમ કે હાથ દાડામાં આ ડિસિઝન આવી ગયું.
અચ્છા, 7 દારા
નકા જે સાહેબ તૈયાર થયા હતા એ સાહેબને પણ આ બધા ખોટા પાડે કોત ને કોમના એમ કહો કે તું તો ખોટો છે. બાકી આ તો અહીંયા પાસે પ્રૂફ હતા એટલે બધું સાહેબ ઈચ્છું ની ભાઈએ જતા રહ્યા. પણ મારું માનવું એવું છે કે કોઈ પણ સ્કૂલ હોય ઢેમા નહીં, ઓલ ભારતની સ્કૂલની અંદર તો દીકરીઓને આવું થતું હોય તો કાં તો સ્ટાફ નોકરી છોડી દે, જે લેડીઝ ને તકલીફ થતી હોય તો બહેનો નોકરી છોડી દે, અને છોકરાને તકલીફ થતી હોય તો શિક્ષકો નોકરી છોડી દે. તો સરકાર આમાં કોઈ ન કરે તો ભણતર આગળ હેડવાનું હિન્દી.
અચ્છા બાપુ, જે રીતના આ સમગ્ર કથિત રીતે છેડતીની ઘટના બની છે, ફરિયાદ કરવા પણ ગયા છે, તો ક્યારે સમગ્ર મામલાની સમગ્ર ગામને ખબર પડી?
અમને તો ક્યારે ખબર પડે કે પહેલું તો અહીંયાના સ્ટાફને અહીંયા કીધું હોય 6-7 દી પહેલું. પછી સ્ટાફે કોઈ વાત કરી હોય કે આ વાત ખોટી છે કે સાચી છે કે જે હોય, પછી સ્ટાફ ભેળો થઈને ભાઈને કોક પૂછ્યું તો એ રોનવા તૈયાર નતો. સ્ટાફને વાલીઓ બધા કડક છે એટલે આ પ્રૂફ બહાર આવ્યું. બહાર આવ્યું એટલે શિક્ષકોને એમ થયું કે ભાઈ મંડળને બોલાવું. પછી શિક્ષકોએ જે સ્ટાફ રહ્યો અહીંયા મંડળને ફોન કર્યો કે ભાઈ પ્રમુખ છે, સભ્યો છે અહીંયા ને, અને પછી અમે મને ગોમનો ખબર પડી. અહીંયા કીધું કે હેડો હાઈસ્કૂલનો આ મુદ્દો છે એટલે અમે ગોમવાસી આવ્યા, નકર અમે તો ઘરે બેઠા ડાયરેક્ટ તો ખબર હોય નહીં. ફરજ તો શિક્ષકની આવે, આચાર્ય શિક્ષકની અને બેનની.
અચ્છા બાપુ, એક બીજો સવાલ ઉભો થાય છે કે કેટલા મહિનાથી આ છેડતીનો બનાવ?
હવે આ છેડતીનો બનાવ તો આ ભાઈ 11 મહિનાથી હોય નોકરી કરે છે, બરોબર? એટલે 4-5 મહિના પહેલા એવી વાત મળે છે કે કોંભાભાઈ એક્સપાયર થઈ જતી આવી, એમને આ વાત બેને કરે છે કે ભાઈ આવી રીતે કોઈ પ્રોબ્લેમ છે, પણ એનો કોઈ મુદ્દો લોબો ભારે આવ્યો નહીં કે ભાઈ આ વાત ખોટી છે એવી ઘણી જાતિ કરી. આ તો પરફેક્ટ દરેક જણા માથે તમે આક્ષેપ મેલો મારા માથે અને હું પ્રૂફ લાવું પછી આ બધું પ્રકરણ બહાર આવતું હોય છે. નકર તો એમ કહેતા હોય કે ભાઈ વિરમસિંહ ખોટા છે, બરોબર? પછી આ સાહેબ માથે પ્રૂફ આવ્યું એટલે સાહેબે પ્રૂફ લાવ્યું તારા ડિસિઝન લેવામાં આવ્યું.
અચ્છા, તો મારી સાથે હતા ગામના આગેવાન હતા, તેમની સાથે મેં વાત કરી. બીજી પણ જાણકારી મને જાણવા મળી રહી છે કે જે આચાર્યની જે કેબિન છે તેમાં સીસીટીવી કેમેરા લાગેલા છે. તે કેમેરાનો જે ડેટા છે તે ચીપ નાખીને જે શિક્ષક ઉપર આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે જેમને છેડતી કરી છે તેમના દ્વારા સમગ્ર ડેટા તેમના મોબાઈલમાં લઈ લેવામાં આવ્યો છે તેવા પણ અમારા સૂત્રો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. પરંતુ હવે મંડળ ફરિયાદ કરવા પોલીસ સ્ટેશનમાં ગયું છે અને મંડળ ફરિયાદ કર્યા બાદ શું જે આક્ષેપો કરવામાં આવ્યા છે તેને લઈ પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવાનું છે. જે આક્ષેપો કથિત રીતે કરવામાં આવ્યા છે તે આક્ષેપો સાચા નીવડે છે તો પછી કયા પ્રકારની સજા આ શિક્ષક કે જે કથિત રીતે ભક્ષક બનેલા છે તેમની વિરુદ્ધ કયા પ્રકારની સજા તેમને આપવામાં આવે છે. પલે પલે અપડેટ તમારા સુધી પહોંચાડતો રહું છું. મને ને મારા સંવાદદાતા ગોવિંદસિંહ રાજપૂતને રજા આપશો. નમસ્કાર.